નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ એરપોર્ટ સર્કલ પાસે આવેલ મિલન પાર્ટી પ્લોટ ખાતે ભારત દેશમાં ઓગણીસો પંચોતેરમાં જે ઇમરજન્સી લાગુ કરવામાં આવી હતી તેને પચાસ વર્ષ પૂર્ણ થતા ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચા દ્વારા વુમન્સ મોક પાર્લામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત મહિલા મોરચાના અધ્યક્ષ ડોક્ટર દીપિકા સરડવા તથા ગુજરાત મહિલા મોરચાના મહામંત્રી સીમાબેન મોહિલે તેમજ અન્ય મહિલા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
सदन में आपातकालीन जैसे गंभीर विषय पर मंथन हुआ। यह केवल इतिहास की समीक्षा नहीं थी, किंतु ये लोकतंत्र के साथ एक आत्मा का संवाद था। हमने देखा।